અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના કાપડ વેપારી આપેલા 80 લાખના કાપડના રૂપિયા ન આપી હાથ ઊંચા કરનારાઓએ રૂપિયા ન આપી ધમકી આપતા આપઘાત કર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે બેની ધરપકડ કરી હતી. સુરતની સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો વેપાર કરતા કાપડ વેપારી કમલ અગ્રવાલ પાસેથી ચાર ઠગ વેપારીઓએ 80 લાખ જેટલાનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપી હાથ ઊંચા કર્યા હતા અને રૂપિયાની વેપારી કમલ અગ્રવાલ દ્વારા માંગણી કરતા જાનથી મારી નાખવાની ધમકી આરોપીઓ દ્વારા અપાતી હોય, જેથી કંટાળી કાપડ વેપારી કમલ અગ્રવાલે આપઘાત કરી લીધો હતો. જે મામલે ચાર ઠગો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા સલાબતપુરા પોલીસે બે આરોપીઓ આશીષ ટંડન અને આબિદ હુસેન સૈયદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ 23 તારીખના રોજ કમલ અગ્રવાલ નામના એક આધેડે એક આત્મહત્યા કરેલી. તે સંબંધે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ. તે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઇઝ કરી અને જે એના પિતા છે એને આત્મહત્યા કરેલી લીધેલી છે. જે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી છે આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી.
એમાં કેટલા આરોપી સંડોવાયેલા?
હા, જેમ મેં અગાઉ કહ્યું એમ એમાં 4 આરોપી હાલ એફઆઈઆરમાં નામ છે. અન્ય કોઈ જો તપાસ ચાલુ છે, અન્ય જો કોઈ આરોપીના નામ ખુલશે તેઓની પણ ધરપકડ કરવામાં આવશે. આ અંગે સુસાઇડ not પણ મળેલી છે, જે તપાસના કામે પોલીસે સમાજ રાખી.